અવારનવાર તમે પોલીસની દાદાગીરીના કિસ્સા સાંભળ્યા હશે અથવા તો જોયા હશે, જેમાં મોટે ભાગે પોલીસના જે અમુક કર્મચારીઓ કે અધિકારીઓ હોય છે એ સત્તાનો ખોટો ઉપયોગ કરીને રોબ જમાવતા હોય છે અથવા તો પછી ગમે તેની સાથે મારઝૂડ કરતા હોય છે. ત્યારે ઘણીવાર અનેક નિર્દોષ લોકો પોલીસના આવા વર્તનનો ભોગ બને છે. આવા નિર્દોષ જે લોકો હોય છે તેમનામાં કાયદાકીય જાણકારીનો અભાવ હોય છે અથવા તો એ લોકો માથાકૂટમાં જ પડવા નથી માંગતા હોતા, એટલે એવા અમુક પોલીસ કર્મચારીઓ કે અધિકારીઓ જે હોય છે એ કાયદાના સણસામાંથી ચટકી જાય છે. અને જો કે સુરતના એક વકીલ સાથે પીઆઈને દાદાગીરી કરવી ભારે પડી ગઈ છે. ગુજરાત હાઈકોર્ટે આ પોલીસ અધિકારીને એવો તે પાઠ ભણાવ્યો ને કે કોઈ પણ પોલીસ અધિકારી આ રીતે દાદાગીરી કરતા સો વાર વિચારશે. એની વિગતે આજે વાત કરવી છે આ વિડીયોમાં. વાત જાણે એમ છે કે સુરતમાં પોલીસ અધિકારીએ વકીલને માર માર્યો હોવાની ઘટના સામે આવી હતી, જેમાં અઢાર ઓગસ્ટની રાતે ડિંડોલીમાં નાઇટ પેટ્રોલિંગમાં નીકળેલા પોલીસ ઇન્સ્પેક્ટર એચ જે સોલંકીએ પીઆર વાનમાંથી ઉતરીને કારના દરવાજા પાસે ઉભેલા વકીલ હિરેનભાઈને જોરદાર લાત મારી હતી. આ સમગ્ર ઘટના ત્યાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ મામલે વકીલે ડિંડોલી પોલીસ સ્ટેશનમાં કરેલી અરજીમાં એ સમયે જણાવ્યું હતું કે પોલીસ ઇન્સ્પેક્ટર સોલંકીએ તેમને બિનજરૂરી માર માર્યો હતો અને નાર્કોટિક્સના ખોટા કેસમાં ફસાવવાની ધમકી પણ આપી હતી, ગાળાગાળી પણ કરી હતી. અને આ મામલે પીઆઈએ એ સમયે એવો ખુલાસો કરેલો કે કેટલાક લોકો ત્યાં હોવાથી દૂર જવાનું કહેવામાં આવ્યું, પણ તેમણે વળતો જવાબ આપ્યો, પછી આવું કરવા મજબૂર થવું પડ્યું. આ ઘટનાને પગલે વકીલ આલમમાં ભારે નારાજગી જોવા મળી હતી. પીઆઈ એચ જે સોલંકીએ વકીલને લાત મારી એ મામલે કોઈ કાર્યવાહી ન થઈ એટલે સુરત ડિસ્ટ્રિક્ટ બાર એસોસિએશનના જે સભ્યો છે તેઓ પીઆઈ વકીલની વિરુદ્ધ રજૂઆત કરવા માટે પોલીસ કમિશનરની કચેરીએ પહોંચ્યા હતા. જોકે પોલીસ સ્ટેશનમાં ત્યારબાદ પણ વકીલની ફરિયાદ લેવામાં આવી નહીં. અંતે એડવોકેટ હિરેન નાઈએ હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યા અને અરજી કરી. એ પછી સુનાવણી દરમિયાન ફરિયાદી વકીલે હાઈકોર્ટમાં જે આખી ઘટના હતી એના રાતના ફૂટેજ, સીસીટીવી ફૂટેજ પણ બતાવ્યા હતા અને ઘટનાની નોંધ લેતા ગુજરાત હાઈકોર્ટે કોઈ પણ કારણ કે ગુના વિના નિર્દોષ વ્યક્તિને લાત મારનાર પીઆઈ એજે સોલંકીને ત્રણ લાખનો દંડ ફટકાર્યો અને બરાબરનો પાઠ ભણાવ્યો. એ સાથે જ જજે ટકોર કરી હતી કે કોઈ પણ ગુના વિના ખોટી રીતે લાત મારવી એ કેટલી મોંઘી પડી શકે છે એ પીઆઈએ આખી જિંદગી યાદ રહેવું જોઈએ. કદાચ ખરેખર કોઈ ગુનાનો આરોપી હોય તો પણ લાત મારી શકાય નહીં. ભવિષ્યમાં કોઈ પણ વ્યક્તિ પર હાથ કે પગ ઉપાડતા પહેલા દંડ યાદ આવશે. જજે પીઆઈને ઉધડો લેતા કહ્યું કે તમારી પાસે સત્તા છે એટલે શું તમે હીરો બનીને ફરશો? ગમે તે વ્યક્તિને ગુના વિના માર મારવાના આવા પીઆઈ સામે સરકાર પગલાં કેમ લેતી નથી? સુનાવણી દરમિયાન કોર્ટે ઉચ્ચ પોલીસ અધિકારીનો જવાબ પણ માંગ્યો હતો.
પીઆઈ સામે શું પગલાં લેશો તે અંગે સૂચના આપવાની રહેશે. આ રીતે એક નિર્દોષ વ્યક્તિ પર અત્યાચાર ગુજારનાર પોલીસ અધિકારીને તેની જિંદગીમાં પણ ન ભૂલાય એવો પાઠ ભણાવવામાં આવ્યો છે. કાયદા સામે બધા સમાન છે, ચાહે પોલીસ હોય કે સામાન્ય નાગરિક. ઉલટું પોલીસ તો કાયદાની રક્ષક ગણવામાં આવે છે, એટલે જ પોલીસ અધિકારી કે કર્મચારી આ રીતે કાયદો હાથમાં લે એ વધારે ખરાબ કહેવાય. અને આવા કિસ્સામાં કસૂરવાર હોય એ પોલીસ કર્મચારી કે અધિકારીને આવી આકરી સજા થવી જ જોઈએ. આ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટમાં જરૂરથી બતાવશો. એન્ડ હું છું નીરુ કંડોરિયા. દેશ અને ગુજરાતની તમામ ખબરો જોવા માટે જોતા રહો vavad gujarat. ધન્યવાદ.